એક કેમ્પિંગ લોન્ચ કરવામાં આવ્યું હતું જેમાં પત્રકાર પરિષદમાં કોંગ્રેસના યુવા યુવા નેતા મેહુલ દેસાઈ મિક્કી સહિતના હોદ્દેદારો હાજર રહેવા પામ્યા હતા અને જણાવવામાં આવ્યું હતું કે દેશમાં બેરોજગારી વધવાના મુખ્ય કારણ ભાજપની ખોટી નીતિ રહી છે આવનારા સમયમાં રોજગાર આપો ન્યાય આપોનું અભિયાન સમગ્ર ગુજરાતમાં ચલાવવામાં આવશે વગેરે જણાવ્યું હતું મેહુલ દેસાઈ પ્રમુખ સુરત શહેર યુવક કોંગ્રેસ આજની આ પ્રેસ કોન્ફરન્સ એક રોજગાર આપો ન્યાય આપો એનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે સુરત શહેરની અંદર અને આ ઓલ ઇન્ડિયા યુવક કોંગ્રેસ દ્વારા યુવાઓ માટે ન્યાય યાત્રા રાહુલ ગાંધી જે કાઢી રહ્યા છે એના માટે યુવાઓને જોડાવા માટે દરેક શહેર જિલ્લાના જ્યાં જ્યાં યુવાઓને અન્યાય થયો છે એના ન્યાય માટે આજે રાહુલ ગાંધી એક પદયાત્રા કરી રહ્યા છે તો એ પદયાત્રાની અંદર લાખો યુવાનોને જોડવા માટેનું આજે આ એક લોન્ચિંગ કર્યું છે રોજગાર આપવાનું ન્યાય આપવાનું લોન્ચિંગ થયું છે ત્યાંની અંદર લોકોને જોડવાના છે મિત્રો જ્યાં જ્યાં લોકોને ન્યાય અન્યાય થયો છે ત્યાં લોકોને ન્યાય આપવા માટે આજે રાહુલ ગાંધી સડક પર ઉતરી રહ્યા છે યુવાઓ સાથે આજની હાલતની અંદર જ્યાં જ્યાં ઘણી જગ્યાએ પેપરો ફૂટ્યા છે જ્યાં જ્યાં યુવાઓ સાથે અન્યાય થયો છે તદ્દન ખોટી વસ્તુ છે શહેર જિલ્લો રાજ્ય કે દેશ દેશની અંદર આજે યુવાઓ સાથે ઘોર અન્યાય થઈ રહ્યો છે મોટી મોટી વાતો કરીએ છીએ હાલમાં જે બજાર જે બજેટ પાસ કરી રહ્યું છે તે બજેટમાં પણ યુવાઓ સાથે ખૂબ જ અન્યાય થઈ રહ્યો છે આ બજેટમાં યુવાઓને કોઈ રીતનો લાભ મળ્યો નથી તો આજે અમે સુરત શહેર યુવક કોંગ્રેસ દ્વારા આ એક લોન્ચિંગ કરીએ છીએ રોજગાર આપો ન્યાય આપો અને આના થકી રાહુલ ગાંધીની રાહુલ ગાંધીની ન્યાય યાત્રામાં તમામ યુવાઓને દેશભરના યુવાઓને આમંત્રિત કરીને આ ફોર્મ ભરીને યુવાઓને આ યાત્રામાં જોડવાનો પ્રયત્ન કરશું દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ